આમ તો પોલીસના ઉચ્ચ અધિકારીઓ કહેતા હોય છે કે ક્રાઇમમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, પણ તે વાતની પાછળ કેટલું તથ્ય છે તે તો આપ સૌ જાણતા હશો. અને અમુક ઘટના એવી બનતી હોય છે જે ખરેખર પોલીસની કામગીરી પર સવાલ ઊભા કરે છે અને એવી જ એક ઘટના સામે આવી છે જેમાં ઇન્ટરનેશનલ લેવલ પર ડ્રગ્સનો સપ્લાય કરતી ગેંગને નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો ટીમે ઝડપી લીધી છે. તેના પર વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, હું પાર્થ અને આપ જોઈ રહ્યા છો Vibes of India. Ahmedabad ઝોનના નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોના સ્ટાફને ગઈ તારીખ ત્રણ ડિસેમ્બરના રોજ બાતમી મળી હતી કે ગુજરાત સહિત બીજા અન્ય રાજ્યોમાંથી યુએસ ડ્રગ્સ સપ્લાય કરવામાં આવે છે. આ માહિતી પર વધુ તપાસ કરતા સામે આવ્યું હતું કે નાઇજેરિયન ગેંગ સક્રિય થઈ છે, જેનું સંચાલન અદનાન ફર્નિચરવાલા કરે છે. આ ડ્રગ્સ માફિયા વિવિધ મસાલાના પેકેટમાં ડ્રગ્સ ભરીને યુએસએ મોકલે છે, જેના પર નાર્કોટિક્સની ટીમે જુદા જુદા રાજ્યોમાં પોતાની ટીમને આ ડ્રગ્સ માફિયા ઉપર નજર રાખવા મોકલી હતી. જેમાંથી એક ટીમે બાતમી આપી હતી કે અદનાન ફર્નિચરવાલા કર્ણાટકથી બેંગ્લોર આવે છે અને આ બાતમીને ધ્યાને રાખીને નાર્કોટિક્સની ટીમે તેને બીજા છ લોકો સાથે ઝડપી લીધો હતો, જેમાંથી ત્રણ નાઇજેરિયન પણ સામેલ હતા અને કુલ એક કરોડનું કેટમાઇન ડ્રગ્સ બરામદ થયું હતું. ત્યારબાદ અદનાનની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે તે અલ્કેમ જોસેફ અને ઇમ્યુઅલ ઓજસને આ ડ્રગ્સ સપ્લાય કરતો હતો અને તે આ ડ્રગ્સને અમેરિકા મોકલતા હતા. આ સિવાય પણ તે પહેલા દિલ્હીમાં ડ્રગ્સની હેરાફેરીમાં પકડાયો હતો અને જેલમાં પણ બંધ હતો. ત્યારબાદ તે પેરોલ જમ્પ કરી ફરાર થઈ ગયો અને ફરી એકવાર ડ્રગ્સની હેરાફેરીમાં પકડાયો છે. ખરેખર આ પ્રકારના ડ્રગ્સ માફિયાઓ જ્યારે પકડાય છે ત્યારે સવાલ તો એ પણ ઊભો થાય છે કે રાજ્યમાં આવા પ્રકારની કામગીરી ચાલી રહી હોય છે ત્યારે સ્થાનિક પોલીસ શું કરી રહી છે? આ ઘટના પર તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.